મારા શબ્દો થોડાક અજુગતા લાગતા હશે કે અવસર છે. હા હા, ખેડૂતને સહારો આપવા માટેનો એ ઉદ્યોગપતિઓ માટે અવસર છે જેમનું ઋણ ગામ પર છે. ખેડૂતના જમીનની અંદરથી પાકના મૂળ ઉખડ્યા છે, પણ જેમનું મૂળિયું ગામમાં છે અને વ્યવસાય મોટા શહેરોમાં કરી ધન કુબેર બન્યા છે. માન્યું કે પરસેવાથી બન્યા છે, માન્યું કે એમને મહેનત કરી છે, એમની આવડતથી બન્યા છે અને એમને અધિકાર છે એ કમાયા એના એ રૂપિયા કેવી રીતે વાપરવા એ. પણ આ સદુપયોગ કરવાનો સારો અવસર છે. એક જીવનના એક કાર્યક્રમની અંદર મારા સુરત મુંબઈનો ડાયમંડનો એ કારોબારી, એ ઉદ્યોગપતિ કરકસર પણ કરશે ને તો એનું ગામ ડૂબેલું છે ને તરી જશે ને એટલી એનામાં ક્ષમતા છે. એટલે ABP Asmita વતી એક અભિયાન શરૂ કરીને ખેડૂતોને સહાયરૂપ થવા માટે, હું ફરીથી કહું છું, સરકારની જવાબદારી હતી ને રહેશે જ, પણ સરકાર જ્યારે પણ સહાય કરે, જે પણ કરે, પહેલાં એનાથી વિશેષ, એનાથી અલગ એ ગણતરી સિવાય એ તમામ ઉદ્યોગપતિઓએ આગળ આવવાની જરૂર છે. અને મેં જોયું છે એ ઉદ્યોગપતિઓને એક લગ્ન પાછળ પાંચ કરોડથી લઈ પચાસ કરોડનો ખર્ચો કરતા. તમને એ પાંચ દિવસની જાકમ જોડ દેખાય છે ને, પણ જો અહીંયા પુણ્ય કર્યું ને તો તમારા સાચા ખોટા પચાસ વર્ષના પાપ ઉપરવાળો માફ કરશે. વ્યવસાય લક્ષી તમે જે પાપ કર્યા છે એની વાત કરું છું, મહેનત નથી કરી એમ નથી કરતો, વ્યવસાયના કારણે પાપ કર્યા છે તો એ માફ થશે એટલે કહું છું, અન્યથા બીજા અર્થમાં ન લેતા. પણ આવું ઉદાહરણ પૂરું થયું છે. ઉદાહરણ અમરેલીના સાવરકુંડલા તાલુકામાં જીરા જીરા ગામ છે. અહીંયા એક સેવા સહકારી મંડળી ખેડૂતોની ફડચામાં ગયેલી અને ત્રણસો જેટલા ખેડૂતોને ત્રીસ વર્ષથી બોજામાં હતા. ખેડૂતો બોજો હતો એના કારણે એ બોજો સાત બારની અંદર દેખાતો હતો અને એટલે જ એ ખેડૂતોને કૃષિ માટે પણ લોન નહોતી મળતી. પણ આ જ ગામમાં ઉછરેલા, આ જ ગામમાં જન્મેલા બાબુભાઈ જીરાભાઈ નામના એક ઉદ્યોગપતિ સુરતમાં જે કમાયા, લાખ બે લાખ નહીં પણ ગામનામાંથી નેવ્યાસી લાખનું દેવું હતું મંડળીમાં ખેડૂતોનું. આ વ્યક્તિએ એ નેવ્યાસી લાખ રૂપિયા ભરી કાઢ્યા. કિસ્સો આજનો નથી, કિસ્સો થોડાક દિવસ પહેલાનો છે, પણ આજે એ કિસ્સો તમામના આત્માને જગાડવા માટે પર્યાપ્ત છે, એટલે આજે હું રજૂ કરું છું, આજે રજૂ કરું છું.
એક બાબુભાઈ, એક બાબુ, બાબુના બે મતલબ થાય છે. બાબુ એટલે સાહેબ અને એક બાબુ એટલે આ ગામનું રતન. જો ગામનું રતન બાબુ ગામને તારી શકે, એક ગામને તારી શકે, તો આવા હજારો બાબુઓ છે પોતપોતાના ગામની જવાબદારી લે ને, અરે પોતપોતાની દસ પેઢીની જવાબદારી લે ને, તો પણ મારા ખેડૂતનું દર્દ થોડા ઘણા અંશે ઓછું થઈ શકે તેમ છે. બાબુભાઈ જીરાવાલા ઉદ્યોગપતિ છે સુરતના, જેમને ગામનું દેવું ચૂક્યું છે મંડળીનું નેવ્યાસી લાખનું, એમને જોડ્યા છે. મહેશભાઈ સવાણી સાથે મેં વાત કરેલી હતી, એ પણ કદાચ પ્લે કરીશ. અને વીપી વૈષ્ણવ ઉદ્યોગપતિ છે, એમને પણ જોડીશ. પહેલાં બાબુભાઈની ભાવના જાણી લઈએ, જેના કારણે અન્ય લોકોને ઉદાહરણ મળે. બાબુભાઈ, તમે તમારા ગામના ખેડૂતોનું આ દેવું તમે ભરી કાઢ્યું, આવો આઈડિયા કેમ આવ્યો, કારણ શું?
નમસ્કાર રોનકભાઈ. મારા ગામનું આ લેણું ભરવાનું મુખ્ય કારણ અને આવો વિચાર એટલા માટે આવ્યો કે મારા ગામના ખેડૂતોની ઉપર ઓગણીસો બાણુંની અંદર જે તે વખતના પ્રમુખ મંત્રીઓએ બોગસ ધિરાણ લીધેલું અને ગામના જાગૃત લોકો દ્વારા ઓગણીસો પંચાણુંની અંદર આ કૌભાંડ બહાર આવ્યું. હવે એ સમય અંતર્ગતથીને અત્યાર સુધી ખેડૂતો એક પ્રકારે પીડાતા હતા. સાત બારની અંદર એના બોજા હોવાના કારણે એને નવું ધિરાણ કે નવા ખેડૂતોના પાક વીમા સહિતની જે સગવડતાઓ મળવી જોઈએ એ મળતી ન હોય. હું અવારનવાર જ્યારે સુરતથી અહીંયા ગામ ખાતે આવતો ત્યારે ગામના લોકો મને રજૂઆત કરતા કે બેટા તું એટલું બધું કરે છે પણ આની અંદર ક્યાંક એવો રસ્તો કાઢી દે કે અમે આ બોજા મુક્ત થઈએ. એ સમય અંતર્ગત હમણાં તાજેતરમાં મારા બાની પૂર્ણતિથિ ગઈ અને મારા બાની પૂર્ણતિથિ નિમિત્તે પરિવારમાં એક નિર્ણય લીધો કે ભાઈ દરેક વ્યક્તિ માતા પિતાની પાછળ કથાઓ બેસાડે, એના મોક્ષાર્થે કે સપ્તાહ બેસાડે કે એના માટે કોઈ ભવન બાંધે. પરંતુ અમારા પરિવારે એવું નક્કી કર્યું કે ભાઈ આપણે કોઈ એવું નથી કરવું, કોઈ મોક્ષાર્થે કથા નહીં બેસાડીએ તો ચાલશે, પરંતુ બાના આત્માનું નામ ખેડૂતોના દિલમાં લખાય એટલા માટે આપણે ખેડૂતોનું જો જે દેવું છે એ દેવું આપણે બેંક જો સેટલમેન્ટ માટે તૈયાર થાય તો આપણે ભરી દેવું જોઈએ અને એ જ વિચાર સાથે આ દેવું ભરવાનો વિચાર આવ્યો. રોનકભાઈ.
બાબુભાઈ, જુઓ, આપે આપના ગામની વાત કરી, સંજોગો એના કરતાં પણ વિપરીત થયા છે.
જી
તમારું ગામ હોય કે સૌરાષ્ટ્રનું, દક્ષિણ ગુજરાત કે ઉત્તર ગુજરાત, તમામ ખેડૂતોની આ વરસાદમાં જે નુકસાન થયું છે એના કારણે સ્પષ્ટ છે મારો ખેડૂત દેવાના ડુંગર તળે દબાવવાનો છે.
જી જી જી.
આપ ઉદ્યોગપતિ છો.
જી.
સુરતને તમે પણ જાણો છો, હું પણ જાણું છું.
જી.
તમને નથી લાગતું કે હવે સમય આવી ગયો છે કે ઉદ્યોગપતિઓ આગળ આવે? સરકારે મદદ તો કરવી જોઈએ, પણ ઉદ્યોગપતિઓએ પણ પોતાના વતનના રતન થવાની જરૂર તમને નથી લાગતું આ આ સ્થિતિમાં?
આપની વાત સો ટકા સાચી છે રોનકભાઈ, કારણ કે અમારું પોતાનું અત્યારે ગામમાં એક સૂત્ર અમે અપનાવ્યું છે કે ગામડું છે એ શહેરનું હૃદય છે. જો શહેરને જીવતું રાખવું હોય તો હૃદયને ધબકતું રહેવું ખૂબ જરૂરી છે. જો એક વખત હૃદય બંધ પડી જશે તો શહેર આપોઆપ મરી જશે, કારણ કે શહેરની જે જરૂરિયાતો છે, દૂધ હોય, શાકભાજી હોય, અનાજ હોય, એ બધાને જીવન જીવવા માટે કે અંતે ખેડૂત જ આમાં મદદરૂપ બનતો હોય છે. જો ગામડું જીવતું રહેશે, ગામનો ખેડૂત જીવતો રહેશે, તો જ શહેર ધબકતું રહેશે. એટલે ગામડાને ધબકતું રાખવા માટે જે શહેરના ઉદ્યોગપતિઓ છે, જેણે અત્યાર સુધી અનેક અનેક મોટા મોટા ભવનોમાં કે મોટી સપ્તાહોમાં કે મોટા લગ્ન સરાઓમાં જે ખર્ચો કર્યો છે, એમાં થોડી સાદગી વાપરીને ખેડૂતોને વહારે જો આવશે તો મને ચોક્કસ વિશ્વાસ છે કે આવનારા દિવસોની અંદર મારા પરિવાર તરફથી જે પહેલ થઈ છે એ પહેલને એક સારા શિલા તરીકે ચીતરીને ખેડૂતોના હિતાર્થે રકમ વપરાય એ ખૂબ જરૂરી છે.
બાબુભાઈ, કોઈ વ્યક્તિને આપણે ટીકા નથી કરવી, પણ ઉદ્યોગપતિઓની વાત કરીએ, તમે પણ જાણો છો હું પણ જાણું છું, આપણા સુરત ગયેલા એ સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિઓ કે ઉત્તર ગુજરાતના કેટ કેટલો ખર્ચો કરે છે મને એકદમ પ્રમાણિકતાથી કહેજો.
જી. જી
લગ્ન પાછળ એમના રૂપિયા એમના છે, એમનો અધિકાર છે, હું ના નથી પાડતો, પણ તમને નથી લાગતું કે કમસે કમ એક વર્ષ પૂરતું કોઈ પણ કાર્યક્રમમાં વધારાનો ખર્ચો નહીં કરીએ અને ગામના ખેડૂતોને સહાય ચૂકવીશું અથવા ખેડૂતોને એ રકમ ગામમાં પહોંચાડીશું, એ વિચારવાનો હવે સમય આવી ગયો છે.
જી. જી.
કેટલો ફિઝૂલ ખર્ચો થાય છે લગ્નોમાં, સપ્તાહ પાછળ, બધા પાછળ. આદર, સપ્તાહનો આદર, પણ હાલ પ્રાથમિકતા શું હોવી જોઈએ?
નહીં, તમારી વાત સાથે સંપૂર્ણ સહમત છું, કારણ કે આજની જે વર્તમાન પરિસ્થિતિ છે, આજની તારીખે હું ગામડાની અંદર છું છેલ્લા પંદર દિવસથી, અને છેલ્લા દસ દિવસથી જે રીતે વરસાદ પડ્યો છે, જે રીતે કુદરત ખેડૂતો ઉપર કોપાયમાન થયો છે અને જે રીતે ખેડૂતોના પાક પાણીમાં વહી ગયા છે, ત્યારે સરકારની મર્યાદાઓ હોય છે મદદ કરવા માટેની, પણ અત્યારે જરૂરિયાત ખેડૂતોને વહારે આવવાની જરૂરિયાત છે ઉદ્યોગપતિઓને. તો ઉદ્યોગપતિઓ જો ચોક્કસ પ્રતિજ્ઞા લે કે ભાઈ એક વર્ષ મારા ઘરે આવનારા પ્રસંગોનો જે કાંઈ ખર્ચ થશે એને સંપૂર્ણપણે સાદગીની અંદર વાપરીને એની જે બચતી રકમ છે એ ખેડૂતોના હિતાર્થે વાપરીશ. મને યાદ છે કે ઓગણીસો બ્યાસીની અંદર જ્યારે દુષ્કાળ પડ્યો એ સમયે ખેડૂત સુરતના ઉદ્યોગપતિઓએ સૌરાષ્ટ્રની અંદર કેટલ કેમ્પો ખોલીને ખેડૂતોના ઢોર ઢાખરને બસાવેલા અને એક ખૂબ સારું અભિયાન ચાલ્યું હતું. એવા જ અભિયાનની અત્યારે જરૂરિયાત છે કે ઉદ્યોગપતિઓ સુરત હોય, અમદાવાદ હોય, મુંબઈ હોય, પણ જેણે સૌરાષ્ટ્રની હારે નાતો છે, સૌરાષ્ટ્રના ગામડાઓની અંદર જે મોટા થયા છે અને કે સુરતના જઈને જે કર્મભૂમિ બનાવીને સુખી થયા છે, તો પોતાની માતૃભૂમિનું ઋણ ચૂકવવાનો અત્યારે સમય આવી ગયો છે અને એ પહેલમાં બધાએ આગળ આવવું જોઈએ એવું મારું ચોક્કસ માનવું છે.
ખેર, મારી સાથે વૈષ્ણવ સાહેબ જોડાય છે, વીપી વૈષ્ણવ છે. વૈષ્ણવ સાહેબ, જુઓ, મારે એ કહેવાનો અધિકાર નથી કે તમારા બધા પૈસા ઉદ્યોગપતિના બે નંબરના છે, ફટાફટ ગામડામાં આપી દો, હું એવું કહેવા પણ નથી માગતો. પણ મેં એ શબ્દ એટલે વાપર્યો, બધા પાપ ભગવાન માફ કરશે, કારણ કે વેપારી ઉદ્યોગપતિ ચોપડે શું સાચું ખોટું કરતો હોય ને કેમ કરવું પડતું હું જાણું છું. તમને નથી લાગતું કે જે ખર્ચા ઉદ્યોગપતિ કરે એનો અધિકાર છે, એના દીકરા પરણાવે, દીકરી પરણાવે, સપ્તાહ બે, એનો અધિકાર છે, પણ એમાંથી દસ ટકા પણ કપાત કરશે ને તો એનું ગામ તરી જશે. હું એવા સો ઉદ્યોગપતિને તો જાણું છું કે જે આખા એક એક ગામનો નુકસાન ઉઠાવી શકે, અને એટલું એ સો લોકોને જાણું છું કે એમના એક એક કાર્યક્રમની અંદર આખું ગામ તરી જાય એટલો ખર્ચો કરેલો છે. જી વૈષ્ણવ સાહેબ,
અવાજ ડિસ્કનેક્ટ, અવાજ ડિસ્કનેક્ટ.
જી વૈષ્ણવ સાહેબ, અવાજ મળ્યો
જી
તમને? આપ શું માનો છો, ઉદ્યોગપતિઓ પહેલ કરવી જોઈએ?
મળી ગયો, મળી ગયો, મળે છે.
ઉદ્યોગપતિઓએ પહેલ કરવી જોઈએ કે ના કરવી જોઈએ, મને કહો.
રોનકભાઈ, સૌથી પ્રથમ તો હું આપને યોગ્ય સમયે જ આ યોજવા બદલ આપને અભિનંદન આપું છું અને વિશેષ અભિનંદન બાબુભાઈ જીરાવાલાને આપું છું. તમારી વાત યોગ્ય છે અને યોગ્ય સમય છે. હું આજે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સનું પ્રતિનિધિત્વ તરીકે પ્રમુખ તરીકે ધરાવું છું. એના કરતાંય વિશેષ મારા ગામની છેલ્લા ત્રણ ટર્મથી હું ઉકરડા જૂથ સેવા સહકારી મંડળીમાં પ્રમુખ તરીકે આજે આજ અત્યારે પણ હું મારી જીવ ચલાવું છું. એટલે ગામડામાં હું આઠ વર્ષ ખેતી કરીને અહીંયા સિટીમાં આવેલો છું, એટલે મને ખેડૂતની શું વેદના હોય અને અત્યારની જે પરિસ્થિતિ છે નિર્માણ થઈ રહી છે એમાં જ્યારે કુદરત રૂઠો હોય ત્યારે આપની વાત સાથે હું સો ટકા સંમત છું કે ભાઈ સરકાર તો એના પ્રયત્નો કરે જ છે, સરકાર મહેનત કરે છે, પણ સરકારની સાથોસાથ જે ગામડામાંથી જેનું જન્મસ્થાન છે આજે અને શહેરની અંદર આવીને એને પોતાનું જે ડેવલપમેન્ટ કરેલું છે અને કુદરતે એને કંઈક દીધું છે, તો મારું એવું સ્પષ્ટ માનવું છે કે દીધું હોય તો એને આપવું જોઈએ. અને આવું આ પરિસ્થિતિમાં અત્યારે નહીં આપે તો એ ક્યારે આપશે? મેઇન મુદ્દાની વાત એક એ છે. હું તો ત્યાં સુધી કહેવા માગું છું અને સરકારને પણ એક વિનંતી કરું છું કે સરકારે પણ તાત્કાલિક અસરથી માની લ્યો કે નક્કી કરે કે ભાઈ એંસી ટકા સરકાર ખેડૂતોને સહાય આપે અને વીસ ટકા આપણે એની સામાજિક સંસ્થાઓને જવાબદારી હોપો, ચેમ્બર ઓફ કોમર્સને જવાબદારી હોપો, અને જે લોકો ઉદ્યોગપતિઓ છે એના સીએસઆર ફંડમાંથી પણ આપે અને સ્વૈચ્છિક આપે. અત્યારની પરિસ્થિતિ જોતા અને ખેડૂતની જે હાલત જોતા અત્યારે હૃદય કંપી ઉઠે એવી પરિસ્થિતિમાં મને નથી લાગતું કે કોઈ ઉદ્યોગપતિ આની અંદર ના પાડી શકે.
ખા વ્યવસ્થા કરવાની ખાસ જરૂર છે. અને આ સમયે આપણે વ્યવસ્થા ન કરીએ અને આ સમયે જો એ ગામડામાંથી આવીને જ્યારે આપણું આ ડેવલપમેન્ટને વિકાસ થયો હોય ને કુદરતે આપણને આપ્યું હોય તો આપ્યું હોય તો કંઈક આપવાની આપણી પહેલી ને પહેલી ફરજ છે. કુદરતના એક કહેવતમાંય પણ કીધેલું છે કે ભાઈ હાંડીઓ મરે તો એ મારવાડ હમું હોય. જ્યારે આપણી જન્મભૂમિ ને કર્મભૂમિ આપણી ભલે જુદી હોય પણ જન્મભૂમિ હોય તો એનું માદરે વતનને ધ્યાનમાં રાખી અને તમામ ઉદ્યોગપતિઓને હું વિનંતી કરું છું કે શક્ય એટલી તમામ સહાય કરવી જોઈએ. હું તો ત્યાં સુધી એવી વાત કરું છું કે સમગ્ર ગુજરાતને બેઠું કરવા માટે સરકાર, સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ અને ઉદ્યોગપતિઓ સાથે મળે ને તો હું કદાચ એવું પણ વિચારી શકું છું કે આ કપરા કાળમાંથી આપણે બધાને, આ ખેડૂત મિત્રોને આપણે બચાવી શકીએ, એ પણ અસ્થાને નહીં ગણાય. આભાર.
આપે એક અદ્ભુત વાત કરી સીએસઆર વાળી. સરકારે કમ્પલસરી કરી એક નોટિફિકેશન બહાર પાડવાની જરૂર નથી કે આ ફાઇનાન્શિયલ યરનું હવે પછીનું સીએસઆર તમારા જિલ્લાના ખેડૂત માટે જ વાપરવું.
જી, હંડ્રેડ પર્સન્ટ. હું તો એમ કહેવા માગું છું કે સીએસઆરને ખેડૂત માટે વાપરવું નહીં, એને પર્સન્ટેજ વાર ફિક્સ કરો કે ભાઈ તમારા સીએસઆરના પચાસ ટકા કે સાઠ ટકા કમ્પલસરી અત્યારે આમાં વાપરો, એમાં સરકાર તમારી સાથે છે. સરકારને એટલું બર્ડન ઓછું આવશે અને કોઈ પણ ઉદ્યોગપતિને સીએસઆર ફંડ એને વાપરવાનું છે સારા કાર્યમાં, તો આનાથી સારો રૂડો અવસર કયો હોઈ શકે કે જે એક ખેડૂતની કડકડતી આંતરડી ઠારી શકે અને એમાં ઉદ્યોગપતિના ફંડના રૂપિયા સીએસઆરમાંથી એમાં વપરાય. હું તો એવું માનું છું કે આ સોનામાં સુગંધ ભળે.
એક અંતિમ સવાલ, અને એટલા માટે કરું છું કે બધાનો જો બધાના દિલમાં રામ તો વસે જ છે, આ હકીકત છે, આ હકીકત છે, રામ દરેકના દિલમાં છે, એને જગાડવો જરૂરી. સુરતની કે મુંબઈની અંદર ફિલ્મ સ્ટારોના લગ્નમાં બોલાવી નચાવી પાંચ કરોડ રૂપિયા ખર્ચવા અને વાહવાહી લૂંટવી એ વધુ કે ગામના પાંચસો ખેડૂતોને સહાય કરવી એ વધુ? કોઈ હું તો કહું પ્રસિદ્ધિ ગણી લો, ચલો પ્રસિદ્ધિ તરીકે ગણી લો, સ્વાર્થી ગણી લો, વેપારી છે સ્વાર્થનું વિચારીએ, આશીર્વાદ વધુ સમા મળશે અને લોકોમાં વાહવાહી સમાજ વધુ થશે. બધું ભૂલી જઈએ આપણે. હું તો વાહવાહી એકદમ નફ્ફટ થઈને કહું, સમા સમા વધુ વાહવાહી થશે મને કહો.
તમારી વાત હારે હું સો ટકા સંમત છું કે આવી કપટ પરિસ્થિતિમાં જો કોઈ પણ ઉદ્યોગપતિ છે એ પોતાના મનથી વિચારીને અને એવું એક નક્કી કરે કે ભાઈ આવનારા દિવસોમાં મારે હવે બીજા કોઈ એવા કાર્યોની અંદર એટલો ખર્ચો નથી કરવો અથવા તો સાદગીભર્યો ખર્ચો કરી અને એ ફંડ જ્યારે ગામડાના ખેડૂતની એક યુટિલાઇઝ થાય તો એટલી હદે એને એમાંથી કુદરત એના તરફ એટલો ફાયદો કરાવી શકશે કે કદાચ એ ઓમાંથી કરશે ને એના કરતાં દસ ગણું આમાં કુદરત આપી શકે, એમાં કોઈ અસ્થાને વાત નથી. હું તો ત્યાં સુધી કહેવા માગું છું કે દરેક સામાજિક સંસ્થાઓએ આજથી જ આ બીડું ઉપાડી લેવું જોઈએ અને જે જે ગામના કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ વતની હોય, દાખલા તરીકે મારો પડધરી તાલુકો છે તો પડધરી તાલુકાની એક સામાજિક સંસ્થાઓની ટીમ બનાવી અને પડધરીમાંથી કે લોકો સિટી તરફ વળ્યા છે અને એની શું પોઝિશન છે એને ધ્યાનમાં રાખીને એક જોઈન્ટ મિટિંગ કરી અને આ ખેડૂતને યોગ્ય સમયે વળતર મળવું જોઈએ. આને તમે એક મહિના પછી વળતર આપો તો કોઈ મતલબ નથી. જ્યારે ખેડૂતને માની લ્યો કે આજે ત્રણ ટકનો ભૂખ્યો ખેડૂત બેઠો હોય ત્યારે તમે એક બે દિવસની જૂની રોટલી આપો ને તો એના માટે અમૃત સમાન છે, પણ જમીને દસ મહિના પછી બેઠેલા ખેડૂતને તમે દસ રોટલી આપો તો મિનિંગલેસ છે. એટલે મારું કહેવાનું એ છે કે એક પણ વિતાવ્યા વગર આને તાત્કાલિક અસરથી અમલીકરણ કરવું જોઈએ. સીએસઆર ફંડની વાત કરીએ, સાથોસાથ સરકારની એક પણ વાત કરી કે જે લોકો ઇન્કમ ટેક્સના સ્લેબમાં છે એને દર વખતે ખેડૂતને બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, એ સદંતર બંધ કરવો જોઈએ. સરકારે એની ઉપર એક્શન લીધા છે, પણ હજી ઘણી બધી એવી રકમ વેડફાય છે અને જે IT payer હોય એને પણ સામેથી લખીને આપવું જોઈએ, એ પૈસા પણ આમાં યુટિલાઇઝ કરવા જોઈએ. તો મને એવું લાગે છે કે જો ઉદ્યોગપતિ પોતાના મનથી વિચારે કે આ મારો ખેડૂત છે, મારો સમાજ છે, જેના થકી હું અહીંયા આવીને બેઠો છું અને આજે એની આકડ આતડી કડકડતી હોય ને હું આજે જલસા કરું એ અત્યારે અસ્થાને ગણાય. હું સાથે મળીને, સૌ સાથે મળીને આપણે આને આપણી સામે આવેલી કુદરતી આફતને સાઇડ ટ્રેક કરીને આપણે એમાંથી રસ્તો કાઢીએ ને એ જ સાચો ઉદ્યોગપતિ ઈચ્છતો હોય એવું મારું સ્પષ્ટ માનવું છે.
વૈષ્ણવ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, આ જ મકસદ હતો મારો, આ જ મકસદ હતો કે કંઈક ના કંઈક નવો રસ્તો દેખાય. હું ફરીથી કહું છું, એનો મતલબ એ ન હોઈ શકે કે સરકાર એની જવાબદારીમાંથી દૂર થાય. સરકારનું પેકેજ હોવું જ જોઈએ, મજબૂત પેકેજ હોવું જોઈએ, ખેડૂતનું દર્દ સમજીને હોવું જોઈએ, પણ તમામ લોકોએ ભૂમિનું, પોતાના વતનનું કર્જ દેવું ઉતારવાનો આ સમય છે. જ્યાં આપણે જન્મ્યા છે, જે આપણા બાપ દાદાએ પરસેવો પાડ્યો છે, જે આપણા બાપ દાદાની પરસેવાની મહેક છે ને, એ મહેક ન ધોવાય ને એ જોવાની જવાબદારી એ જે તે ગામના વતની એવા ઉદ્યોગપતિઓની પણ છે. એ નૈતિક જવાબદારી હશે અને એનો હિસાબ અહીંયા નીચે લખાશે કે નહીં હું નથી જાણતો, પણ હું દાદાની સાક્ષીએ કહું છું, ઉપરવાળાના દરબારમાં હિસાબ ચોક્કસથી લખાશે, ચોક્કસથી લખાશે. તમારા દિલમાં રામ જાગ્યો હોય તો આ મુદ્દે વિચારજો. ABP Asmita આજથી જ આ મુહિમ શરૂ કરશે અને તમામ લોકોને મેં પ્લેટફોર્મ આપીશું એ સંદેશ ફેલાવવા માટે કે ગામ માટે આ લોકો કરી રહ્યા છે, સકારાત્મક કાર્ય કરી રહ્યા છે. છેલ્લે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને એક અપીલ, એક અપીલ, ચૂંટણીમાં બહુ વાપરો છો તમે, બહુ વાપરો છો, મારા એ જ ખેડૂતના મત લેવા માટે બહુ વાપરો છો. અત્યારે થોડાક વાપરો ને, એ વખતે બહુ જમણવારો કરો છો જેની કોઈ જરૂર નથી, કોઈ જરૂર નથી. અત્યારે વાપરો. કમસે કમ સાંસદો, ધારાસભ્યો જેમને પણ સરકારમાંથી વેતન મળે છે ને એવા જનપ્રતિનિધિઓ મહેરબાની કરીને ઉદાર દિલ રાખજો. તમારો હિસાબ પણ ઉપર તો લખાય જ છે.
એટલે મહેરબાની કરીને કોઈ તો આગળ આવો એ જાહેરાત કરવા માટે, કોઈ તો આગળ આવો. રહી વાત અમારી, તો વધુ નહીં, પણ આ મારું શ્રમદાન છે અને આ શ્રમદાન રોજ હું તો બોલીશની અંદર મારા ખેડૂતને સહાય મળે ને એ માટે હું આપતો રહીશ, આપતો રહીશ અને હું મારી જવાબદારીના ભાગરૂપ આપતો રહીશ. ખેડૂત પરિવારના દીકરા તરીકે આપતો રહીશ, દીકરા તરીકે આપતો રહીશ. વતનનું રતન એમનેમ થોડું બનાવે છે, એમનેમ થોડું બનાવે છે. એકવાર એકવાર વિચારજો, ઉદ્યોગપતિઓ વિચારે, જનપ્રતિનિધિઓ વિચારે, એકવાર વિચારજો, તમારો રામ જાગશે જ. મારા શબ્દો જગાડશે તમને, મારા શબ્દો જગાડશે, ખેડૂતોનું દર્દ તમને જગાડશે, દર્દ જગાડશે. અને તમામ મળીને સરકાર પાસેથી મહત્તમ મદદ, મહત્તમ સહાય, નુકસાનીનું વળતર અપાવવાનો પ્રયાસ કરતા રહીશું.